નમસ્કાર, હું Nagarbhai Joshi. સંવંત 2082ના ફળકથન માટે તમારું સ્વાગત છે. આપણે આજે મિથુન રાશિ એટલે કે ક છ ઘ મિથુન રાશિના જાતકો માટે આખા વર્ષનો આપણે ચર્ચા કરવાની છે. આશા કરું કે ક છ ઘ મિથુન રાશિ તમારી ન હોઈ શકે અને કદાચ ન પણ હોય તો પણ તમારી ફરજ આવે છે કે તમારા મિત્રને આ રાશિ મૂકે અને તમે યશના ભાગી બનજો. મિથુન રાશિની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણે ગુરુ, શનિ અને રાહુ કેતુની ચર્ચા કરી લઈએ. બાકી તો બધા ઝડપી ગ્રહ છે. ઝડપી એ સમય સારો આવે ને સમય થોડો નબળો પણ આવી શકે, પણ આવા ઝડપી ગ્રહો ઉપર આખા ફળનું પ્રેડિક્શન કરવાને બદલે આપણે મોટા ગ્રહોને જોઈ લઈએ તો આપણને ક્યાં સલામતી રાખવી અને ક્યાં સાહસ કરવું એ બે પણ તમને અવશ્ય જાણવા મળશે. હવે મિથુન રાશિ જ્યારે ચાલે છે ત્યારે મિથુન રાશિ એથી બીજા સ્થાનમાં કર્ક રાશિનો ગુરુ છે. હવે કર્ક રાશિનો ગુરુ છે, ધનસ્થાનમાં છે, તો ધનસ્થાનમાં બહુ જ તમને લાભ કરી દે એવું ગુરુ મહારાજનું ફળ નથી, પણ ગુરુ મહારાજની દ્રષ્ટિ એ ગુરુ જ્યાં બેઠા છે ત્યાંથી છઠ્ઠા ભવનમાં એટલે કે પાંચમા સ્થાનમાં, ધન સ્થાનથી પાંચમા સ્થાનમાં આરોગ્ય મિત્રના ભુવનમાં, શત્રુના ભુવનમાં છે, એટલે મિત્રો દ્વારા અથવા તો હિતેશી હિત ઈચ્છતા લોકો દ્વારા પણ તમને ખૂબ જ ફાયદો થવાનો છે. આરોગ્ય ભુવન ઉપર સાતમી દ્રષ્ટિ ગુરુ મહારાજની પડે છે અને આરોગ્ય તમારું લાંબા સમયથી બીમાર હો અને એવું લાગે કે ભાઈ બીમારી જતી નથી, તો આ વર્ષ તમારા માટે આરોગ્યપ્રદ બની રહેશે. જ્યારે કર્મના ઉપર ગુરુની દ્રષ્ટિ પડે છે નવમા સ્થાન ઉપર, એટલે કે બીજા સ્થાનથી નવમું સ્થાન એટલે દસમું સ્થાન અને કર્મનું સ્થાન છે. કર્મના સ્થાનમાં શનિ મહારાજ છે. હવે કર્મના સ્થાનમાં શનિ મહારાજ બેઠા હોય તો શનિ એ કર્મ કરવા માટે તત્પર છે અને ગુરુ એને સહાય કરે છે. આમ જોઈએ તો શનિ અને ગુરુ એ બે કર્મસ્થાનમાં ક્યારેક પ્રમાદ કરે, પણ કોઈ સારા માર્ગદર્શકને લીધે તમારા કામ સફળ બની જાય. હવે શનિ મહારાજને જોઈ લે તો શનિ મહારાજ દસમા સ્થાનમાં છે અને શનિ મહારાજની દ્રષ્ટિ ત્રીજા ભાવમાં પડતી હોવાથી શનિની દ્રષ્ટિ ખર્ચ ભવનને અસર કરે છે. ક્યારેક દંડરૂપી અથવા તો ન ધારેલી એ રકમને તમારે ખર્ચો કરવો પડે કે જે શુભ ખર્ચામાં હું ગણતો નથી, પણ તમારે ફરજ આવે કે આ ખર્ચો કરવો પડશે. બીજા નંબરમાં ચોથું સ્થાન છે એ શનિ મહારાજથી દ્રષ્ટિમાં સાતમા સ્થાનમાં શનિની દ્રષ્ટિ પડે છે. સુખ અને શાંતિ અને સગવડતાઓ અનુકૂળ કદાચ ન બને. એવી જ રીતે સાતમા સ્થાનમાં પત્ની અને ભાગીદારી સ્થાનમાં પણ શનિ મહારાજની દ્રષ્ટિ પડે છે. એને કારણે ક્યારેક વિચારભેદ માતા સાથે, જમીન સાથે, મિલકત સાથે, પત્ની સાથે વિચારભેદ હાયે હામાં ન મેળવી શકવાને કારણે બની શકે છે. એટલે શનિ મહારાજ બહુ સુંદર ફળ કર્મ ઉપર આપે છે, પણ ખર્ચો પણ કરાવે છે, સુખ પણ થોડુંક ચીનવે છે અને પત્ની અને ભાગીદારીના સ્થાનમાં પણ વિચારભેદ કરાવે છે. હવે આપણે રાહુ અને કેતુને જોઈ લઈએ તો રાહુ છે ભાગ્ય ભવનમાં. ભાગ્ય ભવનમાં રાહુ હોવાથી કેતુ જાય છે કુટુંબ ભુવનમાં, ત્રીજા ભવનમાં. એટલે રાહુ ભાગ્ય ભુવનમાં હોવાથી રાહુને દસમો, 11મો, દસમો અને નવમો શુભ માનવામાં આવે છે. એકાએક મોટા કોન્ટ્રાક્ટ મળી શકે અને છતાં પણ એવું બને કે અડચણો પૂરી આવે. કુટુંબનો સાથ કદાચ ને કદાચ ન મળે અથવા તો ઓછો મળે તો નવાઈ પામવું નહીં. યશની, પ્રતિષ્ઠાની બધી મિશ્ર લાગણીઓ રાખી અને મિથુન રાશિએ આ માર્ગદર્શન લેવાની જરૂર છે.